ઓમ ગણેશ. હવે આપણે જ્યારે નિત્ય પૂજા પાઠ કરીએ ત્યારે અથવા પૂજા પાઠની શરૂઆત કરીએ ત્યારે અથવા તો આપણે માનીએ કોઈ જગ્યાએ બહાર પૂજા પાઠ, મંત્ર જાપ કે અનુષ્ઠાન કરતા હોય ત્યારે અથવા કોઈ એવી અજાણી જગ્યાએ આપણે ગયા હોય કે જ્યાં આપણને એવું લાગે કે અહીંયા પવિત્રતા નથી, તો એ સમયે શું કરવું? અથવા નિત્ય પૂજા પાઠના ક્રમમાં આપણે પવિત્ર થવા માટે મંત્રો દ્વારા કે કયા શ્લોક દ્વારા કેવી રીતે પવિત્રીકરણ કરી શકાય છે, આજે એ વિષય ઉપર આપણે સત્સંગ કરીશું. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે જે રીતે આ શ્લોકમાં કહેલું છે કે કોઈ પણ અવસ્થામાં હોઈએ તો એ અવસ્થામાં પણ આપણે પવિત્ર થઈ જઈએ છીએ, ખાસ કરીને જ્યારે આપણે પૂજા પાઠ કરવા બેસીએ ત્યારે. તો એ કેવી રીતે થવાય? તો જે રીતે આ રીતે તાંબાના કળશમાં જળ લેવાનું, સાથે એક તરભાણું કે પાત્ર રાખવાનું અને બને ત્યાં સુધી તાંબાના જ પાત્રનો પ્રયોગ કરવાનો. હવે શું કરવાનું કે આચમનીથી ડાબા હાથની હથેળીમાં થોડું જળ લેવાનું, પછી જમણા હાથની વચ્ચેની જે બે આંગળી છે મધ્યમાં અને અનામિકા, એ આંગળી આ જળમાં બોરવાની અને એ જે જળ બોરીએ ને ત્યારે આપણે પૂજાની વસ્તુ હોય, આજુબાજુ પૂજાની સામગ્રી હોય, આપણું શરીર હોય, બધે આ રીતે આમ આમ જળ છાંટવાનું. અને જ્યારે જળ છાંટીએ ત્યારે કયો શ્લોક બોલવાનો? ઓમ અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતોપી વા યઃ સ્મરેત પુંડરીકાક્ષ સબાહ્યાભ્યંતર શુચિઃ. આ રીતે આ શ્લોક બોલી પછી જે હાથ છે એ પાત્રમાં ધોઈ નાખવાનું અને એ પાણી પછી પવિત્ર જગ્યા પર કે બહાર વિસર્જિત કરી દેવાનું. હવે આ કેમ જરૂરી છે? અપવિત્ર પવિત્રો વા સર્વા અવસ્થામ ગતો પીવા, હું સંધિ વિચ્છેદ કરીને કહું છું, સર્વાવસ્થામ ગતો પીવા, કોઈ પણ અવસ્થામાં આપણે હઈએ અથવા તો કોઈ પણ અવસ્થામાં હું છું તો અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતો પીવા યહ સ્મરેત પુંડરીકાક્ષ. કદાચ તમને ખબર હોય કે એક મહિના પહેલા એક વિડીયો મૂક્યો હતો, એમાં જે એમાં ભગવાનના આ નામનો પ્રયોગ કરવામાં આવે છે, ઓમ પુંડરીકાક્ષાય નમઃ. ઓમ પુંડરીકાક્ષાય નમઃ બોલી આપણે મંત્ર જાપ કરીએ, સ્મરણ કરીએ કે જમતા પહેલા ભોજન કરીએ, ભોજન કરતા પહેલા પુંડરીકાક્ષાય નમઃ બોલીએ તો ભોજન આપણને પવિત્ર લાગે, અશુચિતા એટલે કે અપવિત્રતા દૂર થાય. અપવિત્ર હોય અવસ્થા અને ઓમ પુંડરીકાક્ષાય નમઃ બોલીને પાણી છાંટીએ. કહેવાનો અર્થ છે, આ જે શ્લોકનો અર્થ છે એમાં એવું છે, યહ સ્મરેત પુંડરીકાક્ષમ, જે આ પુંડરીકાક્ષ એટલે ભગવાન વિષ્ણુના આ નામનું પુંડરીકાક્ષાયનું સ્મરણ કરે. અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થામ ગોતી વા યહ સ્મરેત પુંડરીકાક્ષ સબાહ્યાભ્યંતર શુચિ, એ મનુષ્ય સબાહ્યા, બાહ્યા એટલે બહારથી, બાહ્યાભ્યંતર એટલે કે અભ્યંતર એટલે અંદરથી, બહારથી અને અંદરથી મનુષ્ય પવિત્ર થઈ જાય. જ્યારે ડાબા હાથમાં જળ લે, જમણા હાથની વચ્ચેની બે આંગળીથી દરેક જગ્યાએ છાંટે અને યહ સ્મરેત પુંડરીકાક્ષ, ઓમ પુંડરીકાક્ષાય નું સ્મરણ કરે, નમઃનું. એટલે કહેવાનો અર્થ છે આ શ્લોક બોલી રોજ પવિત્રીકરણ કરાય, પછી પૂજાનો આરંભ કરો. અથવા તો કદાચ આ શ્લોક બોલતા ના આવડે તો ઓમ પુંડરીકાક્ષાય નમઃ એ રીતે બોલતા બોલતા પણ તમે આ રીતે પવિત્રીકરણ જળ છાંટી શકો છો. હવે આ તમે દૈનિક પૂજા પાઠમાં પણ કરી શકો. આપણા ઘરે જ્યારે કોઈ પૂજા પાઠ હોય ત્યારે આપણને બ્રાહ્મણ દેવતા પણ આ પૂજા અથવા તો આ જે પ્રયોગ કે વિધાન છે અવશ્ય કરાવતા હોય છે. આ બધું તમે ક્યારેક નોટિસ કરજો. હવે તમને એ પણ પ્રશ્ન થાય કે જ્યારે આસન ઉપર બેસી જઈએ તરત આ પહેલા કરવાનું કે આચમન પહેલા કરવાનું, આ બધા પ્રશ્નો પણ થતા હોય. તો પહેલા આચમન કરી લો, એના પછી આ કરજો. અથવા આપણે એક એવો અલગથી વિડીયો બનાવીશું કે સ્નાન કર્યા પછી પૂજાના આરંભમાં નિત્યક્રમ કેવી રીતે હોય છે એ પણ હું તમને શીખવાડીશ અથવા તો શ્રવણ કરાવીશ ને આપણે એક દિવસ સત્સંગ કરીશું. પણ મૂળ વસ્તુ એ છે કે પૂજા પાઠમાં જ્યારે આપણે અપવિત્ર લાગતા હોય કે પવિત્ર થવું હોય અંદર અને બહારથી, તો આ રીતે નિત્ય તમે પવિત્રીકરણ કરી શકો છો. આ સત્સંગ તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને આવા જ કોઈ સહજ સરળ નિત્ય પૂજા પાઠના નિયમ વિશે તમારે જાણવું હોય તો કોમેન્ટ બોક્સમાં તમે લખીને જણાવી શકો છો. ઓમ ગણેશ, હર હર મહાદેવ, ભારત માતાની જય.